જય માતાજીની ભાઈ સાહેબ, મજામાં? હવે એકચ્યુઅલી અમારા બધા તંબુ તોણ્યા હતા જે તે જગ્યાએ, એમાં એફડી લોકોની કરતા જે નિકાલ થતો નથી અને વ્યાજ ચૂકવીએ છે, નથી ચૂકવતા એવું નહીં, એના માટે પણ નવી એફડી લેવી પડે છે. હવે રાજુભાઈ હું મળવા આવ્યો તો ભાઈ એમના ભાગીદારના, પણ એ ભાઈ કોઈ ગંગારતો નથી ને જે તે લોકો જોવા માટે આવું છે દુકાનોને, તો આ ભાઈ પણ જારો જગદીશ છે એ તરત કહી દે છે કે ભાઈ આ તો ઓધાવાળી જગ્યા છે ને પડવા જેવું નહીં, એટલે લોકો પરત જોઈએ છે. હવે આપણા 90 લાખ, પહેલાં તો 1 કરોડ 10 લાખ રાખ્યા હતા, પછી 90 લાખ રૂપિયા ઉપર આવ્યા, 90થી 70 ઉપર આવ્યા. બાજુની જસુભાઈ ભેગું રાખ્યું છે એના 25-30 લાખ રૂપિયા ઉપર જેવા હતા. બાકી પ્લોટોના પૈસા 6થી 10 લાખ, 6, 6.25 લાખમાં રાખેલું, પણ એના 9-1 લાખ રૂપિયા મળે તો એ નીકળી જાય. બધી 1.25 કરોડ જેટલી પ્રોપર્ટી તો છે જ નથી એવું નથી, પણ મૂળ શું છે કે પ્રોપર્ટી આપણા ઓફિસથી ખર્ચ પાડેલ, પણ રાજુભાઈના નામે આપણે વિશ્વાસ વાલા કાકાના લીધા અને આપણે કયું છો બધી ટ્રેઝરી ઓફિસોમાં જઈએ નાના, એટલે આપણે એ વિશ્વાસથી જ રાજુભાઈના નામે જ રાખેલ. છતાં પણ રાજુભાઈ આપણો ઓફિસ ઉપર 8-9 લાખનું ઉચાપત કરી, હિસાબ કર્યો, એ પછી એ સીધા આવવા જવાનું બંધ કર્યું. આવો સમય જતો જાય છે અને એફડી લોકોને ચૂકવ્યા વગર ચાલો નહીં, કારણ કે એફડી જે હતી એ બધી આપણા સંબંધીઓની જ છે. હવે કયું કેમ કરવું એ કોઈ એવું નથી, એટલે મેં કીધું ભાઈ આવું પૂર્ણાવતી લઈએ જીવનની, ત્યાં બધા ભેગા થઈ આપણા ઓફિસ કોર્ટના સામે ત્રણ દુકાનો 6 માળ કરી છે, 2 2 4 6 3 માળની, એ ઓફિસનો જ ખર્ચો ટોટલ પાડેલ છે. એટલે ના હોય તો આ જગ્યામાં એફડી વાળા જે હોય એમને નોટરી કરીને જેટલા પૈસા નીકળતા એ પ્રમાણે એફડી વાળાનો ભાગ કરી આલો, તો વેચાણ જ્યારે થાય ત્યારે એમનો પૈસા છૂટા હોય અને બીજો કોઈ લેનાર ગ્રાહક હોય તો એ પૈસા 100% રિકવરી ઓફિસ ખાતે લઈને અને આપવી.
આપી એટલે ઓફિસમાં વધઘટ પૈસા નહીં રહે તો રાજુભાઈને એ ઉચાપત કરી હતી, પછી કોઈક ભાગ 35 પૈસા કે એવું થઈ ગયેલો હતો ને આપણે 65 પૈસા હતા. તે જોવાનું કે ભાઈ વધઘટ થાય તો ચીનાજીને કે છોકરોને મદદરૂપ થાય. બીજું તો નિવેદન શું કરું યાર, આ થાક્યાનો ઉપાય છે બસ. આ મેસેજ બાબુલાલને મેં વાત કરતી 5-7 મિનિટ વોઇસ મેસેજ મોકલેલો કે ભાઈ આવું આવું છે ને લોકોની એફડી છે, પણ છતાં રાજુભાઈ હિસાબ નહીં કરતો. હું એમના ભાગીદારને 2 દાડા પહેલાં મળવા ગયો હતો, પણ એ પણ છૂટી પડ્યું કે તમારું તમારું છે તે બાપુ, હું તો બાપજી શું કરું. હવે આ રાજુભાઈનો ભાગીદાર જ વણઝારો છે ને વણઝારા ઈડરથી જોવાયેલા, ત્યારે જ આ વણઝારાએ એવો ડખો કર્યો કે ભાઈ આમાં પડવા જેવું નહીં ને આ તો બધું લોચામાં પડેલી જગ્યા છે. લોચામાં તો કોઈ પ્રકારના લોચા નથી, આપણું લીધેલું છે, ખરીદેલું છે. આપણે એમાં 18 લાખ રૂપિયા કે એવું તો બહુ કોમના છે, 14 લાખ રૂપિયા પ્લોટ ખરીદીના છે. તમામ ખર્ચો આપણા ઓફિસેથી પાડેલ છે. એમાં રાજુભાઈના ઘરના એક રૂપિયો નથી, પણ પ્રોપર્ટી મૂળ રાજુભાઈના નામે છે બધી જ. જો પ્લોટ રાખ્યા, જસુ પ્રિયાબેન જોડે પ્લોટ રાખ્યો, એ જસુ પ્રિયાબેન પણ આપણે 9 લાખ રૂપિયા આજુબાજુ માગીએ છીએ ઓફિસ હિસાબથી. પણ જસુભાઈ કે આ સિઝનમાં આલું છું, પેલી સિઝનમાં આલું છું, એમ કર્યામાં હોળથી હોળથી પૈસા એમને જેમ જરૂર હતી એમ આપણા ઓફિસ પરથી આપ્યા. એમના છોકરો પણ આવવાના ના, પણ એ કોઈ ગંગારતા નથી. એટલે જસુભાઈને પ્રેમથી આપણે કડકાઈ તો કોઈના પર કરીને કોઈ ફાયદો નથી, પણ આપણે પ્રેમથી પૈસા આપવું એમ એમ એફડીમાં લોકોનું પરત જોઈએ એવું કરું છું. કારણ કે એફડી જે છે એ ટોટલી 90% નહીં હોય, 100% આપણા સંબંધીઓની જ છે. માટે ઘટતું સારું એવું પગલું લેજો ભાઈ. બીજું આવું કહેવાય યોગ્ય તો કોઈ છે નહીં. સમય સમયનું કામ કરે છે. જીવ્યા શાંતિથી જીવ્યા, પણ આવું છેલ્લી ઘડી આવું શું કહેવાય, હરી કરે તે ખરી. ચાલો, જય માતાજીની, જય માતાજીની. ચીનાજી મજામાં તો તમે છો જ અત્યાર સુધી તો થતી તમારી બધી દેખરેખ રાખી છે. સમય એવો મારા પણ ઓછો થઈ ગયો, શું થાય, હરી કરે તે ખરી. શાંતિથી સાથે સરસ રીતે જીવ્યા છીએ, કોઈ પણ પ્રકારનો ઝઘડો પણ આપણે થયેલ નથી.
તે છતાંય હતા તમને બે સહારા છોડીને જવાનો સમય આવી ગયો. જુઓ, બીજું બધું તો ઠીક છે, માતાજીની કૃપા આટલા આપણે પૂરી થઈ ગઈ, પણ મિત્તલબાના આશરે રહેજો. દવા દારૂ દૂર પર અમદાવાદ તો તમારા માટે, પણ આમ ભાટી સાહેબ આપણે ડિમ્પુ બાવાળા જમીસાની દવા રેગ્યુલર ચાલુ રાખજો. અમદાવાદ તો બા બાપુજી જ્યાં ત્યારથી અમે દૂર થઈ ગયું તમારા માટે. કરાય એનો કોઈ ઉપાય આપણા જોડે તો છે નહીં. જીવનમાં ભારત યાત્રા આખી આપણે જોડે કરી, છેલ્લે હરિદ્વારના દર્શન કરી, ગંગાજળ લાયા, એનો અભિષેક પણ રામેશ્વર કરી આવ્યા. એક મનની ઈચ્છા હતી કે છેલ્લો છેલ્લો એ અભિષેક થઈ જાય તો જીવનનું આવો આશય ક્યારેય નહોતો કે ભાઈ આવું જીવન સમાપ્ત થશે. આ રાજુભાઈના વણઝારાએ આ લોકોએ જે દગો કર્યો, દુકાનો લેવા આવશે એ લોકોને આ વણઝારોના ભડકાવા છે કે ભાઈ આ ડખામ પડવા જેવું નથી. પણ દુકાનો 100% જે દુકાનો રાખી છે તે પ્લોટો રાખે છે તે બધા આપણા જ ઓફિસના પૈસાના છે. ઓફિસના ગણો કહો, લોકોની એફડી આઈ એમ એમ આપણે રોકાણો આમથી આમ કરાઈ જાય, પણ આપણે 4-5 વર્ષથી તૈયાર બધું પડી રહ્યું છે, પણ કોઈ ગ્રાહક નથી. હવે છેલ્લા 3 વર્ષથી તો એફડીની ચૂકવણી વ્યાજની આપણા ઓફિસના પૈસાથી કરવી પડે છે. એટલે તકલીફનો કોઈ અત્યારે મને એ પાર જેવું નથી. ઘણા ભાઈબંધોને વાત કરી, 33 દલાલોને વાત કરી કે ભાઈ આવાનો નિકાલ કરો આમ તેમ, પણ કોઈ થતો નથી. લાલુ બાપુનું બધું હું શકું આમ કે ભાઈ તમે પહાડ અહીંયા બધું કરાવજો. લાલુ બાપુ બુદ્ધિજીવી માણસ છે, એટલે કોઈ પણ રસ્તો કાઢીને એફડી જે લોકોની લીધેલી છે ને એ લોકોનો વ્યાજથી આપણે તો 1.5 ટકાથી લીધેલી છે, પણ વધઘટ વ્યાજ કરીને લોકોના પૈસા પરત કરજો. એમાં વીરપુર વૈસાને 5 લાખ રૂપિયા છે, નરેન્દ્રભાઈ ટોળાવાળાને એકાદા વર્ષથી 10 લાખ રૂપિયા લીધા છે. એમને તો નિયમિત આપણે એફડીનું વ્યાજ એમને બેંક ઓફ બરોડા મારફતે પહોંચાડીએ જ છીએ. એમાં કોઈ દાડે એમનું કોઈ વ્યાજ રહી ગયું એવું બાકી નથી. બાકી લોકોને થોડા થોડા પૈસા વ્યાજના આપ્યા કરીએ છીએ, પણ એમાં પહોંચાય એવું અત્યારે લાગતું નથી. અને આ બધો નિકાલ થઈ જાય અને આપણા ઓફિસમાં એમ 40-50 લાખ રૂપિયા ફરતા અહીં, એ પૈસાનું એ પ્રકાશભાઈને કીધું છે, રાજુભાઈ થોડી મદદ કરે અને લાલુ બાપુ ગમે તે, નોનજી કાકો તો શું જ અહીં કદાચ આવું એવું જ છે, નોનજી કાકો આવું તો એમનો પગાર બગાર ઓફિસમાંથી ઉધારીને લઈ લે, પણ એમાં મદદરૂપ થવા અંકાલા જમૈસાનો ટાઈમ હોય તો અઠવાડિયામાં 2 દિવસ ભિલોડા આવું, હિસાબ કિતાબ સમજી જ હોય ને 1-2 લાખ રૂપિયાની આવક થઈ હોય એ આવક એફડી વાળાને પરત આપવાની કોશિશ કરવાની. અને આ બધું વેચાયા પછી રાજુભાઈના ભાગે જે આવતા હોય એ અને બાકી તમારા ભાગે ઘર ખર્ચ ચલાવવા લેજો. સમયે ચીનાજી કોઈની રાહ જોતો નથી. બીજા જન્મમાં મળીશું, શ્યોર, પાક્કું. પાછું મજાક નહીં કરતો. ચાલો, આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.